જે ઢોકળા. મને તો કાંઈ ખાવું નથી. તલ નાખવાથી સરસ ટેસ્ટ આવે. મારા સાહેબને ભાવે નહીં એટલે હું નહીં નાખું તલ. નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? આપ સૌનો દિવસ અને જીવન સદાય મંગલમય હોય. આપ સુખમય જિંદગી બધા જીવો. પરમ કૃપાળુ પરમાત્મા સર્વની જિંદગીમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એ જ પ્રભુ પ્રાર્થના સાથે દિવસની કરીએ શરૂઆત. આપ સૌને જય લક્ષ્મીનારાયણ, જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર, જય હાટકેશ, જય જલારામ, જય ઠાકર ધણી અને જય દ્વારકાધીશ, જય માતાજી અને હરિઓમ હર ઓમ નમો શિવાયના નાદ સાથે અહીં વિડીયોની શરૂઆત કરું, દિવસની શરૂઆત કરી દઈ છું. મહાદેવજી જઈ આવ્યા, તમને પણ દર્શન કરાવું, બરાબર મહાદેવજીના. એટલે ઘણાને નહીં ગમતું હોય એમ કહે છે કે આ રોજ નાખીએ, અને ઘણા એમ કહે છે કે ધન્યવાદ, તમે ઘર બેઠા દર્શન કરાવ્યા, અમારા ભેગા તમે દર્શન કરો ને મોજ કરો.
દર્શન તો ગમે ત્યારે કરી શકે ભગવાનના.
હા, હા, ભોલેનાથના દર્શન કરી લઈએ અને પછી આપણે જો રૂટિનની કરું છું શરૂઆત.
પાછા ભોળાનાથના.
હમણાં જ નાસ્તાની કરું તૈયારી. ભગવાન ગંગેશ્વર મહાદેવની આરતીની તૈયારી છે. ખારી નદી ભુજ, ગંગેશ્વર મહાદેવ. આ બધા જ જુઓ વગડાના ફૂલ છે, એવું નહીં કે ગલગોટા કે કંઈ વેચાતા લીધેલા ફૂલ, અને એનાથી મસ્ત શણગાર પરમાત્માનો થઈ રહ્યો છે. મૈયા ગંગા, મા પાર્વતી, ગણેશ ગુંદાળા, કષ્ટભંજન દેવ શ્રી હનુમાનજી મહારાજ, મહારાજજીના કોઠીઓ.
બાથરૂમ પણ છે હાઈ ફાઈ એમ, જેવું તેવું નહીં મળે.
મંદિરે કામ ચાલુ થઈ રહ્યું છે, એની વાતો ચાલે છે. તો મિત્રો, નાસ્તામાં કાલે બનાવ્યા છે જે ઢોકળા. મને તો કાંઈ ખાવું નથી. આજે વિરેચન છે. વિરેચનમાં શું થઈ જાય એટલે પછી તમને વિડીયોમાં કહું. ઘી પીવાની જે વાત કરું છું એમાં સાહેબ જમશે એટલે આને વઘારી નાખું, પણ આખે આખા પીસ નહીં વઘારું. અહીં મરચું કાપી લઈશ અને આના આટલા 4 પીસ નાના બનાવી નાખું, તાકી એમાં તેલ મસાલો સરખો લાગે ને ખાવાની મજા આવી જાય. મરચું નાખી અને આપણે બીજા ઢોકળાનો વઘાર કરીએ એવો જ વઘાર કરી લઉં.
તો અહીંયા આપણું તેલ તપી ગયું છે વઘાર માટે અને એમાં નાખ્યું આપણે જીરું. જીરું ફૂટી જાય તો પછી નાખી દઈએ હિંગ. મરચાં અને લીમડો. આમાં તલ નાખવાથી સરસ ટેસ્ટ આવે. મારા સાહેબને ભાવે નહીં એટલે હું નહીં નાખું તલ. બાય ચાન્સ આપણા ઢોકળામાં સહેજ નમક ઓછું લાગે છે તો વઘારમાં નાખી દેવાનું, બાકી કોઈ જરૂર નથી. પીળા કરવા તો હળદર નાખવાની. ઢોકળા. આમ ઊંચું નીચું કરવાથી બધામાં લાગી જાય તેલ. સાંજના છે એટલે બરાબર ગરમ થાય એટલે હલાવશું. તરત ને તરત વઘાર થાય તો આપણે પછી જરૂર ન હોય તરત વઘારાઈ જાય એટલે વઘાર થઈ જાય એટલે પૂરું થઈ જાય. અને થોડાક ગરમ થઈ જાય એટલે તપાવી લઉં. જો મસ્ત થઈ ગયો આપણો નાસ્તો તૈયાર. સાંજે જમણ થઈ ગયું, અટાણે નાસ્તો તૈયાર થઈ ગયો. ચાલો જમવા માટે.
ચલો, આવી જાઓ, નાસ્તો તૈયાર થઈ ગયો છે આપણા માટે. એમનું તો શું છે, એવું દવા ચાલુ છે એટલે પછી આજે નહીં ખાય, આપણે જમી લઈએ.
સાહેબ એમ ઝાપટી લે.
અને આપણે આપણું તૈયાર થઈ ગયું છે નાસ્તો, ગરમા ગરમ, બહુ ટેસ્ટી થયું છે.
મજા આવી ગઈ ને?
સરસ, એકદમ ટેસ્ટી છે આ.
તો બસ મજા આવી.
ચટણી ઉપર, લાલ ચટણી.
એ ખાશે તીખી ચટણી સાથે, લાલ ચટણી સાથે, લાલ મરચાંની. અમારા ઘરે અલગ અલગ, એને તીખી બહુ ગમે આ બધું ખાવામાં. અનિલને ખજૂર આંબલીની બહુ ગમે. ભેલ બનાવતા હોય તો અનિલ વાટકીથી પીએ પેલી. ભેલ મને ટેસ્ટ કરવા દો, ટેસ્ટ કરવા દો એમ કરી વાટકી પી જાય. હવે બહુ ઓછી પીએ છે એમ કહેતી હતી મોનુ, પણ એને ગમે બહુ ખજૂર આંબલીની. અને મને બધી હાલે, જે ખાઈ આપે ખાઈને. મોટે ભાગે મહિલાઓ એમ જ કરતી હોય ને, તમે જે ખાઓ એ હું ખાઈ લઈશ. ખબર નહીં પોતા માટે ક્યારે જીવશું એ ખબર નથી, પણ એક હકીકત છે કે આપણે આપણા માટે જીવવું જોઈએ. હવે ઘણીવાર એમ લાગે છે કે પોતા માટે પણ સમય કાઢવો જોઈએ. પહેલાં નાના હોય ત્યારે માવતર જ એ શીખવાડે કે બધાનું કરીને પછી ખાવાનું. એટલે ત્યાં ભાઈ બહેન નાના હોય તો ભાઈ બહેન માટે બહેનનું જીવતી હોય એક દીકરી, સ્ત્રી. પછી પોતાના ઘરવાળા માટે જીવવા માટે, પછી છોકરા થાય એટલે છોકરા માટે જીવે, પછી પોતરા માટે જીવે, પણ પોતા માટે ક્યારે જીવે એ ખબર હોતી નથી. એટલે એવું થઈ જાય છે. એટલે એવું ખાલી નથી મહિલાઓ માટે, એમ ભાઈઓને પણ કહી શકાય. પુરુષો પણ પરિવાર માટે જ હંમેશા મોટે ભાગે જીવતા હોય છે. આપણે ખાવાની બાબત ધ્યાન રાખી અને એ કમાવાની ધૂનમાં એટલા મસ્ત હોય છે કે મને ભલે તકલીફ પડે, મારા પરિવારને તકલીફ ન પડે, મને ભલે પડે, પરિવારને ન પડે, એમ કરતાં કરતાં જિંદગી કઈ પૂરી થઈ જાય ખબર ન પડે.
એમ કરતા કરતા પછી ભગવાનના તેડા આવી જાય અને ખબર ન પડે કોઈને.
પોતા માટે જીવવાનું કંઈક રહી જાય. એટલે મને લાગે છે હવે પોતા માટે જીવવું જોઈએ ને. સજેસ્ટ કરજો શું કરવું જોઈએ આપણી જિંદગીમાં, 50 પછી શું કરવું જોઈએ ને 60 પછી શું કરવું જોઈએ?
અમે નથી 50 ને નથી 60.
હમણાં તો વચ્ચેનો આંકડો બે પાંચડા 55ના.
એ તો નથી 50 નથી 60.
ચાલો જલ્દી જલ્દી કરી જવું છે દવાખાને. જી હું આજના વિડીયોમાં સંજોગ હશે તો કદાચ સાંજે કહું છું શું કરવાનું છે, નથી નહીં તો રૂટિન ચાલે રાખે.
ઓહો, કઈ કબાટ વીખી નાખ્યા લાગે આજતા.
સવારમાં દવાખાને જઈ આયા. હવે અટાણે એમ થયું કે મેં કામ કરી બેઠા બેઠા શું કરી, રજા રાખી છે તો રજાને તો વેસ્ટ જવા ન દેવા દેવા. કબાટ સાંકડા કરી નાખું એટલે દિવાળી પર જલ્દી જલ્દી સફાઈ થઈ જશે. દિવાળી કરવી જ પડશે. ચોમાસું ગયું છે એટલે એક એક કબાટ બધા વીખવા પડશે.
રેત લાગે ન લાગે કે દિવાલનું પાણી કે એવા.
હા, બધા જોવા પડે ને, બધા કંઈક ચોપડા વધારાના હોય નીકળી જાય, કે આ વસ્તુ ન મળતી હોય તો હમણાં મળી જાય. દિવાળીમાં પછી એવું હશે તો મોટું મોટું જાતે છૂટે કરશું ને તોય થઈ જશે. હમણાં જો જોરમાં થઈ જશે તો જઈને ઘરે હશે એક એક કબાટ સાફ કરી નાખીશ તો ખેંચ ન થાય. નહીં તો હવે દિવાળી આવશે તે પેલા રવિવાર આપણે 6 કે 7 પડે, 6 રવિવારમાં ગોઠવી લેવાનું હોય આપણે. તેમાં કોઈ મહેમાન આવી જાય તો આપણે ક્યાંક જવાનું થઈ જાય તો એ બેસ્ટ છે. એના વચ્ચે કરવું પડે એટલે મંડી કે કરવા. બાકી તો ઘર ને ડર મને કેટલું ડરમાં નીકળે છે એ સમજાતું નથી. જો તો કેટલું નીકળ્યું, આમાંથી અડધું ફેંક કાઢવું ને અડધું ફેંકવું ને
બહુ નીકળ્યો આ.
અનાજ સાફ થઈ જાય, અનાજ ગોઠવાઈ જાય, જ્યાં હોય તો ચોખ્ખું ચોખ્ખું થતું જાય. હમણાંનું કરેલું છે તો દિવાળીમાં જલ્દી જ સફાઈ થઈ જશે, એક બે દીમાં જ થઈ જશે સફાઈ, નકર અઠવાડિયું વાની થઈ થાય માંડ માંડ સાફ. હાલો કરી લઈએ, પછી સુવિચાર લઈ લઈએ, સાંકડું કરવાનું થોડીક વાર. તો મિત્રો 2 દિવસ પહેલા આપણે વિડીયો કર્યો હતો, પછી ગઈકાલે થઈ જ ન શક્યો. પરમ દિવસે વિડીયો કર્યો, ચૌદસ હતી એટલે ત્યાં ગયા, પણ એ વિડીયો આપણે બનાવી જ ન શક્યા, કારણ કે ત્યાં હેતરને ત્યાં જમવાનું હતું અને કરવું તો પણ ખબર નહીં પછી થઈ જ ન શકે, સુવિચારે ન લેવાનો રહી ગયો. ગઈકાલે એવું થયું કે મને ઓછી તો ફોન આવ્યો અને મને જવું પડ્યું. તમે વાત ઘણા બધા મારા ભાઈ બતાવ્યા ત્યારે કીધું હતું કે હા, પેલા મેં મારા ભાઈ બતાવ્યા ત્યારે ઘણા બધા ફોલોઅર્સે કીધેલું ભાઈની તબિયત હજી નબળી લાગે છે, તો સાચી વાત છે. ગઈકાલે પાછા બીમાર થઈ ગયા એટલે એક દિવસ માટે ત્યાં એડમિટ કરવા પડ્યા હતા માંડવી, અને આપણે ત્યાં કર્યા. આજે રજા મળી ગઈ, હવે સારા છે, સ્વસ્થ છે, પાછી આવી ગઈ ઘરે. એટલે કાલે હું પછી માંડવી હોસ્પિટલમાં રહી ગઈ એટલે વિડીયો બનાવી જ ન શકી.
આજે આવી કીધું હલો ચાલો હવે લઈ લઈએ આપણે સુવિચાર ને વિડીયોનું એન્ડિંગ કરી, કારણ કે ગઈકાલે નથી પડ્યો એટલે અત્યારે કરવો જ છે. 8:45 થયા છે, કારણ કે એડિટિંગ હવે કરીશ એટલે જલ્દી જલ્દી પૂરો કરી આપણે ટૂંકમાં સુવિચાર લઈ લઈ. જ્યારે બીમારીની વાત આવે અને આગળ મેં ઉંમરની તો વાત કીધી, આ ઉંમરની વાત સાથે આપણે કહીએ તો એમ કહી શકાય કે ઉંમર ગમે તે હોય, હસવાનું ક્યારે ન રોકવું જોઈએ. તકલીફ ગમે તે હોય, સદાય હસતું રહેવું જોઈએ. ઉંમરથી ક્યારે હસવાનું ન રોકી શકાય, પણ હંમેશા હસતા રહીએ તો ઉંમર ચોક્કસ આપણી વધી જાય, મતલબ કે જિંદગી વધી જાય, આપણી જિંદગી લાંબી થઈ જાય. એટલે હંમેશા ખુશ રહો, હસતા રહો. તકલીફો તો આવવાની ને જવાની, ઉંમર વધવાની, કઈ રોજ નાનું નહીં થવાનું, પણ હાસ્ય તમારું ક્યારે ચહેરાથી ન જવું જોઈએ. હે બરાબર? ચાલો એ વિડીયો એન્ડિંગ કરું. અહીં પથારો દેખાતો હશે તમને, એ જોતા હશો, બરાબર ને? તો જુઓ અહીં આ કુર્તી પેલા લીધી હતી, તમને મેં બતાવી દીધું, ખબર છે ને? હજી એક બીજી કુર્તી છે, એમાં બાય લગાવવાની છે, આ રહી, એ ખાલી બાય બારે કાઢી છે. તો આજે લેતી આવી લેગીસ કેવી લાગે છે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આનામાં આ પહેરવી છે આ લેગીસ, અને વિચાર છું આનામાં પણ આ પહેરું ડબલ, કેવી લાગશે જરૂરથી કમેન્ટ કરજો. અને આનામાં આ એની સાથે આની બાય લગાવી દઈશ એટલે આની માં ખોલીને બતાવો. બાર છોકરા અવાજ કરે છે, પણ હવે શું થાય, હજી તૈયાર પછી કરીશ એટલે તમે આમાં કમેન્ટ કરજો. ચાલો અહીં હવે વિડીયોનું કરીએ એન્ડિંગ. કાલે પાછા મળીએ નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. આશા રાખીએ કે આવા વિઘ્ન ના આવે ગઈકાલે આવે આવા, અને ફરી આપણે રોજ મળતા રહીએ ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે. એ જ આશા સાથે આપ સૌને જય જય ગરવી ગુજરાત, જય ભારત અને જય હિન્દ. આવજો મિત્રો, બાય બાય, હરિઓમ.